ફાયર સેફ્ટી વીક ઉજવણી અંતર્ગત સોનગઢની સરકારી હોસ્પિટલ ખાતે સોનગઢ નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા એક મહત્વની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોક ડ્રીલના માધ્યમથી તાત્કાલિક રીતે લોકસેવા અને અગ્નિસેવાના ભાગરૂપે તાત્કાલિક અસરથી આવા કોઈ પણ ઘટના બને તો ફાયર બ્રિગેડની સેવા તેમની તાત્કાલિક સેવા પૂરી પાડીને જે તે ઘટના ખૂબ ઓછા સમયે પહોંચવાનું તથા માનવીને ઓછું નુકસાન થાય તે પ્રમાણેની કામગીરી તથા કેવી રીતે બચાવી શકાય તે અંગેની કામગીરી સાથે જ સાધન સામગ્રીનો ઉપયોગ વગેરે પાસાની ચકાસણી કરવામાં આવે છે. હાલ બની રહેલ ભીષણ આગના બનાવોને ધ્યાનમાં રાખીને દેશભરમાં ફાયર સેફ્ટીની ઉજવણી અંતર્ગત ગુજરાતમાં પણ ગુજરાતમાં જે ફાયર સેફ્ટી વીકની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સોનગઢ ખાતે નગરપાલિકાના ફાયર વિભાગના યોજાયેલ ફાયર મોક ડ્રીલમાં તમામ કર્મચારીઓ જોડાયા હતા.